અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. અંબાજી અને દાંતા વચ્ચે આવેલા ત્રિશુળિયા ઘાટમાં એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક સાથે ચાર વાહનો અથડાયા હતા. એક ટ્રક ક્લીનરનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે ડ્રાઈવરને ગંભીર ઇજા થતાં તેને સારવાર અર્થે રિફર કરવામાં આવ્યો છે. સદભાગ્યે પોલીસ વાહનોમાં સારવાર કોઈ પોલીસ કર્મીને ગંભીર ઇજા થઈ નથી. આ ઘટનાની શરૂઆત વહેલી સવારે થઈ, જ્યારે ખિલાસરી ભરેલી એક ટ્રક ત્રિશુળિયા ઘાટમાં પલટી મારી ગઈ હતી. અકસ્માતની જાણ થતાં અંબાજી અને દાંતા બંને પોલીસ સ્ટેશનની બે જીપ ગાડીઓ ઘટનાસ્થળે તપાસ માટે પહોંચી હતી. પોલીસ કર્મીઓ જ્યારે અકસ્માતગ્રસ્ત ટ્રકની તપાસ કરી રહ્યા હતા, તે જ સમયે અંબાજી તરફથી પાલનપુર જઈ રહેલો એક ખિલાસરી ભરેલી બીજી એક ટ્રકને નિયંત્રણ ગુમાવ્યું હતું. આ ટ્રક એટલી ઝડપી આવી રહી હતી કે તેને રોડ પર ઊભેલી બંને પોલીસની ગાડીઓને પાછળથી જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી પ્રચંડ હતી કે પોલીસની બંને ગાડીઓ ફંગોળાઈને હનુમાનજીની મંદિરના મેદાન તરફ ખાડામાં પડી ગઈ હતી. ટક્કર મારનાર ટ્રક પણ આગળના ટ્રક સાથે અથડાઈને પલટી મારી ગઈ હતી. આ ઘટનામાં કુલ ચાર વાહનો, બે ટ્રક અને બે પોલીસ જીપ અકસ્માતનો ભોગ બન્યા હતા. અકસ્માતમાં એક ટ્રકના ક્લીનરનું ઘટનાસ્થળે જ મોત થયું હતું, જ્યારે તેનો ડ્રાઈવર ગંભીર રીતે ઘાયલ થયો હતો, જેને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. બસ આજ માટે આટલો જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.